નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ ઓમ શાંતિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, શિક્ષક અને શિક્ષિકાઓ લખતર પોલીસ સ્ટેશનની મુલાકાતે પહોંચ્યા. લખતર પોલીસ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશન પોલીસની કામગીરી સહિત સાયબર ક્રાઇમ વિશેની માહિતી આપવામાં આવી. લખતર રેલવે સ્ટેશન રોડ પર મામલતદાર કચેરીની બાજુમાં આવેલ ઓમ શાંતિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓએ લખતર પોલીસની મુલાકાત લીધી હતી. લખતર પોલીસ સ્ટાફના રાજુભાઈ કુસાપરા, કેપી વાઘેલા, દક્ષાબેન જયસ્વાલ, નરેન્દ્રગીરી સહિતના સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત આવેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ, શિક્ષિકાઓને પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગ, પીએસઓ, રાઇટર હેડ, વાયરલેસ વિભાગ, કોમ્પ્યુટર વિભાગ, મહિલા લોકઅપ રૂમ, પુરુષ લોકઅપ રૂમ સહિત પોલીસ સ્ટાફ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા હથિયારની માહિતી આપવામાં આવી હતી. સાથે કયા હથિયારનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવે છે, હથિયારનો ઉપયોગ કરવાની જરૂર ઊભી થાય તો તેની પ્રોસિજર, કયા કયા અધિકારીની મંજૂરી લેવી પડે અને મંજૂરી મળ્યા પછી કઈ રીતે હથિયારનો ઉપયોગ કરી શકાય તેની માહિતી આપવામાં આવી હતી. સાથે દક્ષાબેન જયસ્વાલ દ્વારા સાયબર ક્રાઇમ એટલે શું, સાયબર ક્રાઇમ કઈ રીતે કરવામાં આવે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે કદાચ કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો સરકાર દ્વારા જારી કરવામાં આવેલ હેલ્પ નંબર 1930 ઉપર સંપર્ક કરી કઈ રીતની મદદ મળી શકે, કઈ રીતે સાયબર ક્રાઇમ આરોપી સામે ગુનો રજીસ્ટર કરાવી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઓમ શાંતિ વિદ્યાલયના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ દ્વારા લખતર પોલીસ સ્ટેશન અને લખતર પોલીસ સ્ટેશનના સ્ટાફનો આભાર માન્યો હતો.